દ ખાતે બે હજાર ગરમ ધાબડાનું સ્વામી શ્રી સચિદાનંદ બાપુના વરદ હસ્તે લોકોને બે હજાર ગરમ ધાબડાનું વિતરણ કરવામાં આવ્યું જેમાં પરમ પૂજ્ય પદમ ભૂષણ શ્રી સ્વામી સચિદાનંદજી બાપુ સચિદાનંદ સેવા સમાજ ટ્રસ્ટ દંતાલી દ્વારા પાંચસો ધાબડા ડીડી રાજપુત દ્વારા પાંચસો ધાબડા રમેશજી સવાઈજી રાજપૂત પાંચસો ધાબડા થરાદ સરદાર સેના દ્વારા પાંચસો ધાબડા આપવામાં આવ્યા શિયાળાની કડકડતી ઠંડીમાં બચવા માટે ગરમ ધાબડાનું વિતરણ કરાયું જેમાં પરમ પૂજ્ય પદ્મ ભૂષણ શ્રી સ્વામી સચિદાનંદજી બાપુ નાગરવંતુ કરબુણ સંતશ્રી રામ લખનદાસ બાપુ ચારલા સંતશ્રી અંકિતપુરી બાપુ ભાપી રાજપૂત સમાજ અગ્રણી રાજપૂત કાંજીભરાજપુત નરેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજી રાજપૂત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત ડોક્ટર મહેશદાન ગઢવી સવાઈજી રાજપૂત ડોક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભ જે નરંદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળેનો પ્રોગ્રામ હતો ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં તાબલા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે ગરીબ પરિવારો જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા તાબડાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે આ ધાબળા વિતરણનું દાન કરવામાં આવ્યું છે અત્યારે બાપુના હસ્તે અનાજ ખાતે અત્યારે વિતરણ થઈ રહ્યું છે અને ખૂબ જ બોળી સંખ્યામાં ફરિયાદબંધ લોકો અત્યારે ધાબળાનો લેવા માટે એનો લાભ લેવા માટે અત્યારે બધાવી રહ્યા છે અને બાપુના હસ્તે તેનું શુભ વિતરણ થયું છે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી શક્તિદાનંદ બાપુ નર્મદા પરિક્રમા ગંગા થાળી નિમિત્તે ગઈકાલે ચારડા પધાર્યા હતા અને સાથે સાથે બહોળી સંખ્યામાં સંબંધીઓ સ્નેહીજનો મિત્રો એ પણ અંદાજે આઠથી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો ત્યારબાદ આજે ખરા મુકામે ઉજ્જ્ય બાપુની પ્રેરણાથી જ સભાઈભાઈની લાડીએ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણનો કાર્યક્રમ છે આ ધાબળા કુલ બે હજાર નાન થરાદ તથા થરાદની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી રહ્યા છે જેમાં પૂજ્ય બાપુના પ્રેરણાથી જ પાંચસો ધાબળા અંજુભુઈ તરફથી પાંચસો ડીડી રાજપૂત તરફથી પાંચસો જે બાપુની પ્રેરણા માર્ગદર્શન અને સરદાર સેના બની છે એના તરફથી અને પાંચસો ધાબળા અમરીબા હરસિંહજી રાજપૂત ચારણા તરફથી એમ કુલ બે હજાર ધાબડા અત્યાર જરૂરિયાતમંદો ને પૂજ્ય બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં આવે છે